નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે જીતેશ એલિયા અને આપણી દુકાનનું નામ છે Swaraj Agro Chemicals લાઠી, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી. તો હવે આજે આપણે આવી ગયા છીએ લાઠી તાલુકાનું જે તાજપર ગામ છે ભુરખિયાની બાજુમાં. તો ત્યાં આપણે એક ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ. કેમેરો ફેરવજો. તો આ તમે જોઈ શકો છો કે દિગ્ગજ પ્લસનો જે પ્લોટ છે, આપણે જે દિગ્ગજ પ્લસ ખેડૂતોને આપણે આપેલું છે બિયારણ, ઘણા બધા ખેડૂતોને આપેલું, તેમાંથી આપણે તાજપરની અંદર પણ મારા પરમ મિત્રો છે બધા, અને મેં અહીંયા આપેલું છે. તો તમે જોઈ શકો છો કે આ કપાસની અંદર જે ફ્લાવરિંગ છે, પ્લસ જે સુસિયા પ્રકારની જીવાત આવે છે તેની સામે પૂરેપૂરું રક્ષણ આપે છે. પ્લસ આનો તમે ગ્રોથ જોઈ શકો છો, સાપવાની અને ઝીંડવાની સિરીઝ જોઈ શકો છો, અને જે કપાસની હાઇટ છે તે બીજા કપાસ કરતાં બહુ સારામાં સારી થાય છે. તો આપણે ખેડૂતના મોઢેથી સાંભળશું. હવે ખેડૂત મિત્ર, આપનું નામ જણાવજો.
મારું નામ ભરતભાઈ સોલંકી.
ભરતભાઈ સોલંકી, ગામ આપણું ગામ તાજપર.
તાજપર.
આપનો મોબાઈલ નંબર બોલી દેજો.
9879934031.
હા, તો આપણે મેં તમને જે આપ્યું હતું બરોબર છે, તમારા કાકા લઈ ગયા હતા, મારા પરમ મિત્ર તમારા કાકા છે, તો એ મારી પાસેથી જે બિયારણ લઈ ગયા હતા, તો એમાંથી આપણે મેં તમને 10 થેલી જેવું અંદાજિત આપ્યું હતું બિયારણ. તો 10 થેલીમાંથી આપણે માનો કે વરસાદની તંગીના કારણે તમે જેટલું ઓરવું હતું, એક કે દોઢ થેલી જેવું આપણે ઓરવાનું હતું, તો એક દોઢ થેલી કપાસ જે ઓરવાનો હતો એની અંદર તમને કેમ આમ લાગ્યું?
ના ના, બહુ સારું સાહેબ કામ આનું બિયારણનું.
રેડી. મિત્રો, તમે સાંભળી શકો છો કે ખેડૂતના મોઢેથી ન કે બિયારણ છે, તમે કેમેરો ફેરવજો થોડો. જે આપણે દિગ્ગજ પ્લસ છે કપાસ, તો દિગ્ગજ પ્લસની અંદર અત્યારે જે વરસાદની તંગીના કારણે થોડું ઘણું ઉગ્યું નહોતું, બાકી જેટલું ઉગેલું હતું ઓરવાઈ ગયું હતું. નજીક લાવજો. તો એની અંદર એકદમ ટૂંકી જાળીની સિરીઝની અંદર, પછી આની અંદર આપણે દવાના છંટકાવ કેટલા લીધેલા છે ભરતભાઈ?
એક બે વખત લીધા.
તો અત્યાર સુધીમાં
બે વખત દવા છંટકાવ મારી.
અત્યાર સુધીમાં ભરતભાઈ આની અંદર ખાલી બે જ છંટકાવ લીધા છે. થ્રિપ્સનો અને સુશિયાનો અત્યારે હેવી એટેક હાલે છે, છતાંય તમે જોવો છો તો કે આની અંદર એટલું બધું ડેમેજિંગ નથી આવ્યું કે માનો કે નહીવત જે રોગથી જે અત્યારે રાતાપાન થવાનું બહુ એટલે બહુ થઈ ગયું છે, તો એના જેવું તો આની અંદર નુકસાન નથી જ આવ્યું. ટૂંકમાં કે આ જે આપણે બિયારણ છે તો એનું સેગમેન્ટ જ એ ટાઈપનું છે કે સુશિયા, થ્રિપ્સ અને ગુલાબી ઈયળ, તો એની સામે પૂરેપૂરું તમને રક્ષણ આપે છે. અને ઉતારાની અંદર તમને કેવો અંદાજ છે કે જે આપણે દિગ્ગજ પ્લસ છે એની અંદર અંદાજિત તમને ઉતારો કેટલો બેસે એવો આમ જે આપણે ખેડૂતને અંદાજ આવી જાય?
અત્યાર સુધી જે બિયારણ લીધું ને એની કરતા આમાં વધારે ઉતારો આવે એવું લાગે છે અત્યારે જોવામાં.
તો બરોબર છે, જે અત્યાર સુધીનું બિયારણ વાવતા હતા તો અત્યારે એના કરતા પ્લસમાં ઉતારો આવશે. કેટલા મણ આમ કે અંદાજિત આપણે કેટલા મણ સુધી જઈ શકીએ એમ?
40 45 મણ, 40-50 મણ ઉપર તો આવશે જ તે ઉતારો.
આ તો 40 થી 50 મણ. તો અત્યારે ઘણા બધા બિયારણો એવા આવે છે કે એની અંદર 20 ની અંદર ખેડૂત આવીને ઉભો રહે છે અને ખર્ચ પણ અઢળક થાય છે. જે દવાનો ખર્ચ છે, ખાતરનો ખર્ચ છે, તો એના પ્રમાણમાં તમારે દવાના બે જ છંટકાવ કર્યા છે, પ્લસ આની અંદર ખાતર પણ તમે સામાન્ય જ વાવ્યું છે, બરોબર છે?
હા, સામાન્ય.
હા, હા, તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો દિગ્ગજ પ્લસ કપાસથી જે અત્યારે ખેડૂત છે તો એ અત્યારે પૂરેપૂરા ઓલા છે કે ભાઈ અમને બિયારણ સારામાં સારું મળ્યું છે. અને જે આની અંદર સાપા અને પ્લસ ઝીંડવા પણ બનવા મળ્યા છે, તો એનું પણ પ્રમાણ ખૂબ સારામાં સારું છે. જેટલા પાન દેખાય એટલા જ સાપા છે. એટલે સારું, આભાર ભરતભાઈ તમારો.